જય સોમનાથ.
ધ ગીર સોમનાથ પોસ્ટમાં દર્શક મિત્રો જોડાયા બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. હવે ગણતરીની કલાકોમાં જ અહીંયા ભગવાન સોમનાથ દાદાના સાનિધ્યથી મોટા કોરીવાડા વિસ્તારમાંથી, મોટા કોરીવાડા આંગણેથી ભવ્ય કાર્યક્રમનું આયોજન થવાનું છે અને અહીંયા બહેનો માતાઓએ પણ પૂર્વ તૈયારીઓ ચાલુ કરી દીધી છે. એટલે આજે આપણે વાતચીત કરવાની છે કે એમના તરફથી શું પ્રતિક્રિયા આપણે જાણવા મળશે. બેન, તમારું નામ અને પરિચય?
મારું નામ સ્નેહા મણિયાર છે. હું વેરાવળમાં રહું છું અને
સ્નેહાબેન, આપ શું કહેવા માંગો છો આ આ કાર્યક્રમ બાબતે? આ કાર્યક્રમ દ્વારા આપને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
હા હા મને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે અને હું એવું
જી. જણાવો, બોલો બોલો.
હું એવું કહેવા માંગુ છું કે તમે બધા સમગ્ર ગીર
વેરી ગુડ, બોલો. હવે બેન અહીંયા આવ્યા છે, બરાબર, પૂર્વ તૈયારી માટે અને અહીંયા શ્રી કેદારેશ્વર મહાદેવ ટ્રસ્ટ યુવા મંડળ, પછી મહિલા મંડળ પણ છે, એમના સંપર્કમાં બેન આવ્યા છે એમ અને મહિલા મંડળ દ્વારા એમને આમંત્રણ પત્રિકા પાઠવવામાં આવી છે. તેમજ શ્રી કેદારેશ્વર મહાદેવ ટ્રસ્ટ દ્વારા પણ આમંત્રણ પત્રિકા પાઠવી છે. અત્યારે બેન પાસે આપણે જાણશું કે બેન કયા સમાજમાંથી છે અને જોકે અહીંયા વેરાવળ સોમનાથ શ્રી કેદારેશ્વર મહાદેવ ટ્રસ્ટ દ્વારા અઢારે વર્ણના તમામ સમાજના, હિન્દુ સમાજના, સનાતન સમાજના લોકોને આમંત્રણ પાઠવ્યું છે. એટલે બેન સાથે આપણે એ વાતચીત કરશું, બેન કયા સમાજમાંથી છું અને બેનના સમાજમાંથી કેવી તૈયારીઓ ચાલે છે આ કાર્યક્રમમાં આવવા માટે. બોલો બેન, તમારા સમાજમાંથી બધા લોકો આવવાના છે ને બેન કાર્યક્રમમાં?
મારું હા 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 અમે બધા આવવાના છે.
બરાબર, તો આ કાર્યક્રમ તૈયારીઓ કેવી ચાલે છે અહીંયા આવવા માટે?
બહુ સારી એવી તૈયારી ચાલે છે. બહુ બધા બહારથી પણ મહેમાનો આવવાના છે.
બરાબર, ભગવાન શંકર મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમનું આયોજન છે અને આ કાર્યક્રમમાં બેનનું કહેવાનું છે કે અમારા સમાજમાંથી તેમજ અમે બધા લોકો પરિવારની સાથે આવવાના છે. અને બેન, આપના દ્વારા આપ કઈ કહેવા માંગો છો કે વેરાવળ સોમનાથના તમામ બહેનો દીકરીઓના પરિવાર સાથે આ કાર્યક્રમમાં આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસ સાથે જોડાય?
હા, હું બધાને એવું કહેવા માંગુ છું કે તમે બધા અમારા આ માંગલિક પ્રસંગને લાભ લેવો અને બધા ફેમિલી સાથે આવો.
ખૂબ ખૂબ ધન્યવાદ. અને અને અમારી સાથે માજી પણ જોડાઈ ગયા છે. આજે આપણે માજી સાથે પણ વાતચીત કરશું. માજી માજી સાથે ચર્ચા કરશું આપણે કે માજી શું કહેવા માંગે છે. એમના તરફથી આમંત્રણ આપવા માંગે છે ગીર સોમનાથ જિલ્લાના તમામ માતાઓ, બહેનો, મહિલાઓને. માજી, તમને જેવું ફાવે એવું બોલો. તમારું નામ શું છે?
ડાઈબેન.
નજીક આવી જાઓ ડાઈમાં, જણાવો ડાઈમાં.
જય સોમનાથ, જય મહાદેવ.
જય સોમનાથ. બરાબર, હવે આ જે કાર્યક્રમનું આયોજન જે છે ભગવાન શંકર મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠાનું, તેમાં તમારા તરફથી આમંત્રણ પાઠવવા માંગો છો માતાઓ બહેનોને?
હા આ બધાયને
બોલો, શું કહેવા માંગો છો?
કે બધા અહીં જોડીને દર્શન કરે, જમે, કરે ને અમારા પરિવારને સુખ શાંતિ દે.
વેરી ગુડ, સરસ. હવે અમારી સાથે બીજા પણ બેન જોડાઈ ગયા છે, એમની સાથે પણ વાતચીત કરશું. કોઈ બોલશે આમાંથી? બે શબ્દ કોઈ બોલવા માંગે છે? ચાલો, માતાઓએ, બહેનોએ ખૂબ સરસ મજાની વાત કરી છે ધ ગીર સોમનાથ પોસ્ટના માધ્યમથી. ટૂંકમાં હું કહી દઉં છું કે આ ભગવાન શંકર મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે મહિલા મંડળ દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના મહિલા મંડળો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને શ્રદ્ધા, આસ્થા, વિશ્વાસ લઈને આવે અને આ કાર્યક્રમની શરૂઆત બાર કલાક પછી થવાની છે. સવારના આઠ કલાકથી આ કાર્યક્રમ શુભારંભ થઈ જશે. જોડાતા રહો ધ ગીર સોમનાથ પોસ્ટ સાથે. ધ ગીર સોમનાથ પોસ્ટમાં દર્શક મિત્રો જોડાયા બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. અત્યારે મારી સાથે જોડાઈ ગયા છે મોટા કોરીવાડા વિસ્તારમાંથી અહીંયા યુવા મંડળો મારી સાથે જોડાઈ ગયા છે અને યુવા કાર્યકર્તાઓ છે, વરિષ્ઠ આગેવાનો છે. એમના દ્વારા આપણે જાણવા મળશે કે ભાઈ આવતીકાલે ત્રણ તારીખે બુધવારે જે ભવ્ય કાર્યક્રમનું આયોજન છે, જે ભગવાન શંકર મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની જે તૈયારીઓ જે ચાલુ થઈ ગઈ છે અત્યારથી જ, બહુ ગતિમાન અને બહુ સારી રીતે તૈયારીઓ ચાલી થઈ થઈ ગઈ છે. વેરાવળ સોમનાથના લગભગ બારે બાર નહીં પણ સોરી અગિયારે અગિયાર વોર્ડમાં અત્યારે તમામ જગ્યાએ મંડપ ડેકોરેશનનું આયોજન ખૂબ સારી રીતે કરવામાં આવ્યું છે. અને આ તૈયારી બાબતે આપણે વાતચીત કરવાની છે કે આપના દ્વારા કયા કયા પ્રકારની તૈયારીઓ, કયા કયા પ્રકારની સુવિધાઓ અને પોલીસ પરમિશન મળી ગઈ છે કે નહીં, આ તમામ પ્રકાર આપણે વાતચીત કરીએ. સૌપ્રથમ તમારું નામ અને પરિચય.
મારું નામ છે વિજય સામંત ગઢિયા, વેરાવળ નાના કોરિયા સમાજના આગેવાન તરીકે અત્યારે ફરજ બજાવું છું.
જી, Very good.
ને અમારા જે યુવાન મિત્રો છે, કેદારેશ ટ્રસ્ટના યુવાનો, એ તમામ લોકો આજે છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે કેદારનાથ, મિની કેદારનાથ તરીકે ઓળખાતા મંદિરનું નિર્માણ કરવા માટેનું જે દિવસ રાત મહેનત કરી રહ્યા છે વેરાવળની અંદર, કે જે કોઈ લોકોની માનો કે કોઈની કેદારનાથ મંદિરે જવાની ઈચ્છા હોય, તેની પરિસ્થિતિ ના હોય, કોઈને બીજી કોઈ પણ આર્થિક રીતે તકલીફ હોય, તો એ લોકો અહીંયા કેદારનાથ મહાદેવના મંદિરનું દર્શનનું એના દર્શન કરી શકે ને એ બાબતે એ લોકોને કેદારનાથ જેવું મહેસૂસ થાય.
જી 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 બરાબર બરાબર. હવે તમે બહુ સરસ મજાની વાત કરી છે અને મેઇન પોઈન્ટ છે કે આપણા વેરાવળ સોમનાથ દાદાના સાનિધ્યમાંથી અથવા તો ગીર સોમનાથ જિલ્લામાંથી, સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી લોકો છેકને કેદારનાથ મંદિરે જતા હોય, એટલે આઉટ ઓફ રાજ્યમાં જતા હોય ગુજરાત છોડીને. પણ હવે તો ગુજરાતમાંથી પ્રથમ જ્યોતિર્લિંગ જ્યાં આવી છે, એટલે કે આમ તો વિશ્વ લેવલે ભારતમાંથી પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથ દાદાના સાનિધ્યથી ઓળખાય છે અને ગીર સોમનાથ જિલ્લામાં આવ્યું છે. અને ત્યાં કોરીવાડા એટલે કે મોટા કોરીવાડા વિસ્તારના આંગણે ભગવાન સોમનાથ દાદાનું કેદારનાથ તૈયાર કરવામાં આવ્યું છે. ભગવાન શંકર ભગવાનની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા છે. તો આ મહોત્સવ નિમિત્તે એમને જે વાત કરી છે કે ભાઈ કોઈ લોકોને ગુજરાત છોડીને બીજા રાજ્યમાં જવાની જરૂર નથી અથવા તો કેદારનાથ એટલું દૂર લાંબે જવાની નથી જરૂર. બધા લોકો હવે ભગવાન સોમનાથ દાદાના સાનિધ્ય એટલે કે મોટા કોરીવાડાના આંગણામાં જ તમે આવી શકો છો દર્શનાર્થ માટે અને તમને મહેસૂસ કેદારનાથ જેવું જ થઈ શકશે. અહીંયા અહીંયા ભગવાન કેદારનાથની ટુ કોપી મિની કેદારનાથ મંદિર બનાવવામાં આવ્યું છે. હવે આપણે બીજા પ્રશ્નો સાથે વાતચીત કરશું કે પોલીસ સુરક્ષા કઈ રીતે છે? તમે કલેક્ટર પાસેથી પરમિશન મામલતદાર કચેરીમાંથી લઈ લીધી છે? કઈ રીતે અહીંયા ડીજે ની સુવિધા વ્યવસ્થા, પછી બહાર ગામથી આવતા શ્રદ્ધાળુ માટે રહેવાની વ્યવસ્થા કઈ રીતે છે બધું?
અમારો કાર્યક્રમ કાલે તારીખ ત્રણ થી ચાલુ થશે.
જી જી
ત્રણ, ચાર ને પાંચ, ત્રણ દિવસનો અમારો દ્વિતીય કાર્યક્રમ છે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા માટેનો.
જી જી
એમાં અમે પહેલા તો આપણો જે અમારો વિસ્તાર છે વોર્ડ નંબર દસ ને અગિયાર સાથે કહેવાય, એ વોર્ડની અંદર અમે પહેલા પાલકી યાત્રા કરશું.
જી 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 જી
ત્યાં વરઘોડા નિમિત્તે શિવા બ્રિટસની સાથે ભીખુભાઈ અખ્યાને સત્વરે અમે સમાજના તમામ યુવાનો, માતા બહેનોને, સર્વે ધર્મપ્રેમી જનતાને, હિન્દુની એ લોકોને સાથે રહીને સરઘસ કાઢશું.
બરાબર
તે પછી બીજા દિવસે અમે અહીંયા યજ્ઞ પણ રાખેલું છે પ્રાણ પ્રતિષ્ઠા માટે.
બરાબર.
એમાં પણ કોઈને બેસવું હોય તો પણ કશું વાંધો નથી.
હવે મારો પ્રશ્ન એ છે કે આપણે કાર્યક્રમની રૂપરેખા બાબતે તો અગાઉના અગાઉના શોમાં આપણે વાતચીત કરી લીધી છે. હવે સીધો પ્રશ્ન આપને એમ છે કે પોલીસ પરમિશન મળી છે, બીજા નંબરમાં જે પોલીસ સુરક્ષા જે શોભાયાત્રામાં મળવી જોઈએ એ બાબતે તમે થોડીક વાતચીત કરો, અને બીજા નંબરમાં આ કાર્યક્રમમાં તમારા દ્વારા ગીર સોમનાથ જિલ્લાના તમામ લોકોને આમંત્રણ પણ પાઠવજો. પણ સૌપ્રથમ પોલીસ પરમિશન બાબતે વાત કરીએ અને પોલીસ સુરક્ષા મળવાની છે કે નહીં એ બાબતે.
આજે ગીર સોમનાથ પોલીસ દ્વારા અમને સારી રીતે સપોર્ટ પણ કરે છે ને અમે પરમિશન પણ લઈ લીધી છે, જે કાયદા રીતે પરમિશન લેવાની હોય એ બદલ કલેક્ટર ઓફિસેથી પણ પરમિશન મળી ગઈ છે અમને.
બરાબર બરાબર. અને જે ભગવાન શંકર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, આ શોભાયાત્રામાં કઈ કઈ સંસ્થાના લોકો, સામાજિક સંગઠનના લોકો જોડાવાના છે?
આ વેરાવળની
જી
ધર્મપ્રેમી જનતા બધા લોકો જોડાવાના જ છે.
જી જી
આની અંદર સમગ્ર હિન્દુ સમાજ હોય, આપણે બજરંગ દળ હોય કે વિશ્વ હિન્દુ પરિષદ હોય કે કોળી સમાજ હોય, ખારવા સમાજ હોય, લોહાણા સમાજ હોય, બાવાજી સમાજ હોય, સલાઈત સમાજ હોય, ભોઈ સમાજ હોય કે અન્ય કોઈ પણ જ્ઞાતિ હોય સનાતન હિન્દુ ધર્મની, એ તમામ લોકો આમાં જોડાશે એવી અમને અપેક્ષા છે.
જી જી બરાબર. જી જી બરાબર બરાબર બરાબર. અને હવે છેલ્લો પ્રશ્ન આપણે એ પૂછવો છે કે આ ભવ્ય શોભાયાત્રા જે નીકળવાની છે આવતીકાલે, એ કેટલા વાગે નીકળવાની છે, શરૂઆત ક્યાંથી થશે?
ચાર વાગે
ભલે કાલે ત્રણ તારીખે બુધવારે નહીં તો ગુરુવારે ચાર તારીખે, તો આ શોભાયાત્રાની શરૂઆત ક્યાંથી થશે અને સમાપન ક્યાં થશે એ બાબતે પણ જણાવે, જેથી કરી લોકોને ખબર પડે કે જોડાવાનું ક્યાંથી છે.
અમારા મોટા કોળીવાળા સમાજનું જે રામાપીરનું મંદિર છે, અમારા ઈષ્ટદેવ એવા રામદેવજી મહારાજનું, ત્યાંથી શોભાયાત્રાનો પ્રારંભ થશે ને એટલા વિસ્તારમાં ફરી પ્રકાશ કોમ્પ્લેક્સથી માંડી પોસ્ટ ઓફિસ રોડ ને બધા વિસ્તારમાં એટલામાં ફરી ને અહીંયા મંદિરે પૂર્ણ થશે.
જી જી બરાબર બરાબર. ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. અત્યારે ગીર સોમનાથ દાદાના સાનિધ્યથી મોટા કોરીવાડાના આંગણેથી અત્યારે તડામાર અત્યારે વ્યવસ્થા અને દોડભાગ ચાલુ થઈ ગઈ છે પૂર્વ તૈયારી માટે.
આમલી ચોક.
આવનારા બાર કલાક પછી આ ભવ્ય કાર્યક્રમનું આયોજનની શરૂઆત થશે. તો ધ ગીર સોમનાથ પોસ્ટના માધ્યમથી આ તમામ માહિતી અત્યારે હાલ મળી રહી છે. જોડાતા રહો ધ ગીર સોમનાથ પોસ્ટ.
બોલો સોમનાથ મહાદેવની, કેદારનાથ મહાદેવની.
જય જય.